પકડો પકડો
પકડો આને, ડૂબે, પકડો.
જય મુરલીધર. એક નવા વ્લોગમાં આપનું સબનું સ્વાગત છે. તો આજે હવે
જાય.
જાય, ટાઈમ પૂરો થઈ ગયો. હવે સલ્લાને કાલે હવારમાં પાછું ભણવાનું ચાલુ થાય.
હા,
કાલથી રાબેતા મુજબ નોકરી.
પંખો ચાલુ રહ્યો.
તો હે ને સરલા, તૈયારી થઈ ગઈ?
હા, એટલે હવે જવાનું છે આપણે. જાય, તૈયાર થઈ ગયા, હવે નીકળીએ.
થેલા બેલાને પેક થઈ ગયા હે.
હા,
અહીંયા ટાંકો ભરાઈ ગયો.
આરો બંધ કરી દેજો મમ્મી પાણીનો. કે ચાલુ રાખવું આરો?
ચાલુ તો બંધ કરી દે ને, બંધ કરી દે.
હું કરીને લઈ આવું.
હા, તો વ્લોગમાં બનાવી રહેજો.
ઘરે નીકળીએ હવે.
ધીરે ધીરે કા.
ઘેર આવી ગયા આપણે, પપ્પાના ઘરે પૂગી ગયા અને જમી રોટલાય બનાવી લીધા ને જમી લીધું, પણ વિડીયો કઈ શૂટ કર્યો નહીં. ખાઈ પીને જો નવરા થઈને બેઠા બે હિંડોળે હિંચકા ખાય. ધ્રુવંશ ન્યા છે ને આપણે બસ જો અહીંયા ઊભા ને એમ બધી કરીએ સ્થાન.
આપણે જવાનું.
જ્યાં મમ્મી ને પપ્પા, મેં કાલે તમને વિડીયોમાં કીધું હતું એમ કે બેઠવા બેસણું હતું એક જગ્યાએ, એટલે ત્યાં ગયા
પડી લઈ લે ચાલો.
કુટુંબમાં.
તો ખાવ એમ કે.
બસ આ રીતના બધી તાંચા કરીએ હવે. તો જો અત્યારે થાય આ બધાને નાવા જવું કેનાળમાં, તો કેનાળમાં અમે નાવા જઈએ હવે બધા. અથઈને ભાઈ ધ્રુવંશ ને અજય આગળ વયા ગયા ને અમે જઈએ પાછળ. ભાઈ ને ધ્રુવંશ આગળ જાય. ફાઇનલી પૂગી ગયા કેનાળમાં.
મોજ આવે એવું છે કે નહીં?
અરે ઊંધું હે મારો.
ક્યાં? એ તો ઓલામાં અંદર તો ઊંડું છે ને, અહીંયા ઊંડું નથી. આ એટલે એટલે જ.
હા, તમે ના જાઓ હવે.
ધ્રુવંશભાઈ તો ચારી કરે રાખા નાવાની.
પડાઈ જાય, પડાઈ.
હા.
અરે તો કાઢ દે તો.
અજયભાઈએ તો તરવાનું ચાલુ કરી દીધું નાવાનું. ધ્રુવંશભાઈ ના નવેડી એના પપ્પા નાવા જાય ને હું અહીં બેઠી બેઠી વીડિયા ઉતારા. ધ્રુવંશભાઈ ડૂબી ગયા. ધ્રુવંશભાઈ કેનાલમાં ડૂબી ગયા. ધ્રુવંશભાઈ ડૂબી ગયા કેનાલમાં. યસ. મહેન્દ્ર તો સામેથી ઉતરે છે હવે નાવા. નહીં, આપણે તો નથી નાવું. તો વાં જા.
ધ્યાન રાખજો ને.
હંસભાઈ તો ડૂબી જા એને.
ये हम है और हम केनाल में नहा रहे हैं। Wish your well, wish your well. મજા આવે ચશ્મામાં.
મને એક વખત આપો ને.
આવવું પોહાય હે? બાજુમાં હોય તો હજી પોહાય.
ઊંધો જામ્પ મારું ગાઈસ, જોજો ગાઈસ.
ચોમાસામાં નહીં, ભાદરવા. ચોમાસું પૂરું થઈ.
પકડો, પકડો.
પકડો અને ડૂબે. પકડો તો ડૂબતા હતા આગળ, ડૂબતા હતા ધ્રુવંશભાઈ તો આગળ ડૂબી જતા કા પછી.
પકડો અમે
પકડો, ધ્રુવંશ ડૂબે, પકડો, ધ્રુવંશ ડૂબી જાય છે ને, પકડો. મહેન્દ્ર મારો હવે અઝલાભાઈ.
ક્યાંય અટતો જ નથી, પગ જ નથી. આવીએ કે?
અંદર નથી જતું ને?
નહીં, નહીં, અંદર નથી જતું. હોય, એટલે તો હું તને આ બાજુથી મારો, ત્યાંથી મારે ને તો નથી લાગતું.
હાલ અહીંયા હાલ, તને લઈ લઉં ઉપર તારે ઠેકડો.
બહુ લાગ્યું હે?
જોઈ લો. ના ભાઈ, બહુ લાગ્યું નથી.
અડી ગયો હે પગ.
નહીં, મન થઈ ગયું આખરે અમે નાતા હતા તો.
દેશી.
લાલો.
હું કવડી ગયો. ભાઈ ને મમ્મી જાસ હવે વાડીએ ને આપણે બનાવવાની છે પાણીપુરી, એટલે અહીં બટેટા બાફવા મૂકી દીધા ને પાણી બનાવી ને અંદર મૂકી દીધું, પણ આપણે શૂટ કરવાનું ભૂલી ગયા, કેમ કે ફટાફટ મૂકવું હતું, ઠંડુ કરવું હતું એટલે. ને ધ્રુવંશભાઈ અહીંયા ધાર ઉપર રમેશ, બધી છોકરા ભેગો દોડતો દોડતો જાય, જોવા છે એની મોજ કરે ને મહેન્દ્ર એ વાડીએ હતા તે બસ જો આવી ગયા. કા થાકી ગયા?
આવી ગયા. ના ભાઈ, થાકી
કેનાલમાં નાઈ નાઈને.
કઈ થાક્યું નથી.
મજા આવી હતી કા કેનાલમાં નાવાની, દેશી સ્વિમિંગ પુલ?
દેશી સ્વિંગ.
મજા આવે.
એક તો ભોપો.
તો જો પાણીપુરી બની ગઈ ને હવે બધી ખાવાનું ચાલુ કરી દીધું. હવે આ લોકો વેટમાં બેઠા, એને આડી ભરીને દઈ દઈએ.
એક પછી એક આ બાજુ આવવા દઉં, ધીમે ધીમે ખાતા જાય બધું.
એક કામ કરું તો તમને બધો મસાલો અને પૂરી ને થાળી.
હા, એ દઈ દે. હા, ના, ના, ના. હાલો, મને દઈ દે આમ, હાલો.
મને તો ભરીને દે.
તને હું ભરી દઉં, હાલ.
આ કેવો મને
હા, તને ભરવું નથી?
કરું ને.
હાલ, હાલ, નાખ, નાખ, આ મને બસ રેડી. હાલો, 10 રૂપિયાનો આપણો મસાલો આવી ગયો.
તો મહેન્દ્રને ભરી દઉં.
પૂરી દઈ ગયો હવે.